નમસ્તે બાળકો, બધા મજામાં? જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો બાળકો, બધાયના ઉપર હાથ, સરસ મજાના ઉપર હાથ. ચલો ફૂલ બનાવો બાળકો. ચલો બાળકો, માથા ઉપર હાથ, માથા ઉપર, ખભા ઉપર, કમર ઉપર બાળકો. ચલો ગોઠણ ઉપર હાથ. ચલો ગોઠણ ઘસો બાળકો. અરે વાહ, ગોઠણ ઘસો બેટા, ગોઠણ ગોઠણ. ચપટી વગાડો બેટા. ચલો બધાયની અદબ. આજે શું કરવું છે બાળકો? ગીત ગાવું છે. કયું ગીત ગાવું છે? આપણે ચપટી વગાડી તો તમારે ગીત એ જ ગાવું છે, બા મને ચપટી વગાડતા આવડી ગઈ. તો બધાય ગાશો? પછી મને જોઈને એક્શન કરશો? તો સરસ. ચાલો આપણે ગીત ગવરાઈ દઈએ, બા મને ચપટી વગાડતા આવડી ગઈ. બધાય મારી આરે જોઈને ગાજો અને એક્શન કરજો. હા, ચલો 1 2 3 સ્ટાર્ટ. બા મને ચપટી વગાડતા આવડી ગઈ, બા મને ચપટી વગાડતા આવડી ગઈ. મારી ચપટી વાગે છે પટ પટ પટ, મારી ચપટી વાગે છે પટ પટ પટ, જાણે ફૂટે બંદૂકડી ફટ ફટ ફટ, જાણે ફૂટે બંદૂકડી ફટ ફટ ફટ. પેલી બિલ્લી ભાગે છે ઝટ ઝટ ઝટ, પેલી બિલ્લી ભાગે છે ઝટ ઝટ ઝટ. બા મને બિલ્લી ભગાવતા આવડી ગઈ, બા મને બિલ્લી ભગાડતા આવડી ગઈ. કપડાં ધોવે ભલે ધબ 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 તું ભલે ધબ ધબ ધબ, હું પાણીમાં નહીં છબ છબ છબ, હું પાણીમાં નહીં કરું છબ છબ છબ, મારી ચપટી ભીંજાઈ જાય ડબ ડબ ડબ, મારી ચપટી ડબ ડબ ડબ. બા મને મુન્ની રમાડતા આવડી ગઈ, બા મને મુન્ની રમાડતા આવડી ગઈ, બા મને ચપટી વગાડતા આવડી ગઈ, બા મને ચપટી વગાડતા આવડી ગઈ. ચલો બાળકો, બધાને ચપટી વગાડતા આવડી ગઈ? વગાડો તો બધાય, બધાય ચપટી વગાડો તો બેટા. અરે વાહ, બધાય બાળકોને આવડી ગઈ હો ચપટી વગાડતા. જૈન મમ્મીને કહેજો, મમ્મી, મારા મિસે એવું ગીત ગૌરાવરાયું હતું કે બા મને ચપટી વગાડતા આવડી ગઈ. અને બધાય મમ્મીને જઈને ચપટી સંભળાવજો હો, કે જો મમ્મી, મને આવડી ગયું હો. આવડી ગઈ ને? એનું વગાડતો બેટા નેન્સી. હા, મોન્ટુ, પરોઠી વાળી જાઓ બેટા. તને આવડી ગઈ બેટા? વગાડતો. અરે વાહ, હેતાંશ્રી બા, અરે વાહ, સરસ. ચાલો, બધાય બાળકોને આવડી ગઈ ને? મજા આવી ગીત ગાવાની? ચાલો, તાળી પાડી દો બાળકો.